રામૈયા દાદા,
હવ.
કેમ ઉદાસ થઈને બેઠા છો?
તે શું કરવું, આ લોટો ભરાતો જ નથી.
તો અમે લોટાની આમ જો આશા મૂકી દ્યો.
કા એમ કેમ બોલે?
હવે તમે જે લોટાની આશામાં હતા ને, ત્યાં લોટામાં પાણી કોક બીજું ભરે છે.
હા,
ઓલા ધીરા દાદા નો રહ્યા, હવે એની વાડીએ પાણી ભરે છે.
હા, ટીમલી?
હા.
કાનિયા, હું તો ટીમલીની તરસ જોઈને લોટો ભરી આવ્યો હતો, પણ એના દિલમાં તો બીજું જ કંઈક પાણી ભરાઈ ગયું એવું લાગે છે.
હા, 100%ની વાત.
કાનિયા, હું તો બરબાદ થઈ ગયો.
હવે તમે રાહ જોઈ રાખો, તમે જેની રાહ જોતા ને એના દિલમાં તો કોક બીજું આવી ગયું, બીજું.
હવે શું આખી જિંદગી મારો લોટો નહીં ભરાય?
હવે તમારો લોટો નહીં ભરાય, હવે તળિયું તોડી નાખો.
આખી જિંદગી આ લોટો ખાલી રહેશે?
ખાલી જ રહેશે ને. હવે લોટો જોઈ જોઈને તમારે જિંદગી કાઢવાની રહેશે કે મારી ટીમલી, મારી ટીમલી.
હે ભગવાન, આ તે શું કર્યું મારી હારે?
એટલે એને કાંઈ નથી કર્યું, આ કરતો હરતો બધો ધીરો દાદો છે.
વાના વાના માત્ર તારા તો તું ધીરિયા હારે રહેસ.
હવે ના ભાઈ ના, 15 દિવસ તો હું નોખો રહું છું.
એ ધીરિયાને તું જોઈ લઈશ.
જોઈ હું લે, હિકે વાડીએ જાય, ભારા બાંધે અને વાહ વાહ જેવું.
હવે તું જા, મારાથી આવું સંભળાતું નથી.
આ તો ભાઈ તમે ગામના છો તો હાસુ કહું છું તોય તમને સંભળાય નહીં કે હવે ગાય રાખો, રાહ જોઈને બેઠો હવે મારી ટીમલી, એ રાહ જોઈને બેઠો મારી ટીમલી.
ઘર ભેગો થા તું.
એ હા, હું તો જઉં છું. સમજો, મારે આમે બેહવાનો ટાઈમ નથી, મારે જવું વાડીએ.
હા તો જા, આવા હમાસર ક્યાંથી લઈને આવ્યો તું?
આ તો હાસુ કેવી ને એટલે બધાને હવે કડવું લાગે.
અમુક ખાસું ન કહેવાય, કોકનું દિલ તૂટી જાય.
તે એટલું બધું દિલ દઈ બેઠા હતા.
હવે મારે કોઈને કેવું જ નથી, તું વાઈ જા અહીંથી.
જો કે હે ને, સત્ય હંમેશા કડવું હોય છે. હાસુ કીધું એટલે કડવું લાગે છે તમને.
કહી દે કે આ વાત જૂઠી છે.
આ વાત તદ્દન હાસી છે.
હવે હું જાઉં છું ને મારે જાવું વાડીએ.
હા જા જા કાળા મોઢાળા.
અરે મેં દાદા એમ નો કયો, મારી ટીમલી ના પ્રેમ મારે લોટો હું તો ભરી રે લઉં. કા બહુ ગીત ગાતા ને?
જાવું છે પછી
જાઉં છું.
જા
એ મારી ટીમલી રે તારા તે ગામને મારગડે, મારો લોટો તો ભરી આપ મારી ટીમલી. કા ગાવ અમે ગાવ.
વય જા ગાશું તે
હીરા દાદા ગાય છે, એ હાલી હાલીને હું રે ઠાક્યો ટીમલી, હાલી હાલીને હું રે ઠાક્યો. પછી ઓલી ટીમલી હું કે ખબર? એ મારા ધીરિયા રે, જો હું હરખો ઢાળો ગઉં, મારા ધીરિયા રે તારા તે ગામને મારગડે, ઓલા આંબા ને આંબલી હોય.
વય જા વાળી ભેગી નો થા જાત કે પછી એક વાર તો મારું દિલ તૂટી ગયું અને આ એવા ગીત ગાસ. એ તારા તે ગામને ટીમલી વાટું જોતો, આખી જિંદગી રે મારો લોટો રે ખાલી રહી ગયો. એ ટીમલી મારો લોટો રે ખાલી રહી ગયો. ટીમલી. હે ભગવાન, હવે મારો લોટો આ ક્યારે ભરાય છે? હા, હું જ કહું ધીરિયાનું નખો જ જશે. હું એને હરાપ દઉં છું, ધીરિયાને સ્ટીલના જીવડા પડશે. વસેથી મારું ઝૂંટવી ગયો છો તું.
એ બાબા, ઉદાસ થઈ ગયા, શું થયું?
શું ભાભી વાત કરું હું? વસેથી ઓલા ધીરિયો રહ્યો ને એ ઝૂંટવી ગયો.
હા, હું
એ બધી વાત કરું તમને ભાભી, તમને હું કેવો લાગુ છું? હું ગુસ્સા વાળો છું એમાં ના નહીં, પણ મારી આંખીમાં હને પ્રેમ ભર્યો છે ભાભી, અને દિલ તો મારું હને ધબકારા કરે છે.
હમ હમ
અને એ ધીર્યો રહ્યો ને એ વચ્ચેથી મારી પાસેથી ઝૂંટવી ગયો છે.
દિલ?
હા, મારું જે દિલમાં રાજ કરતી ને એ
કોનું? ઓહો હો હો, આવડો મોટું મહાપાપ. અરે
ટીમલી,
એમ?
ટીમલીને મારી પાસેથી ઝૂંટવી ગયો ધીર્યો. હું જ કહું એને સ્ટીલના જીવડા પડશે. અને ભાભી આ કળશો મારો નકર ભરાવાનો હતો, હવે ભાભી આ કળશો મારે ક્યાં ખાલી કરવો?
અરે મયા બાપા, તમે આમ ઉદાસ થાવમાં.
હા, તો શું કરવું હવે ભાભી?
અરે તમારા દિલની તો હું ડિલિવરી બોય બનું એમ છું.
હે
હા, બાકી આ રોશની કઈ કાચી કેરી નથી ખાધી.
એવું?
હા, સમજ્યા?
મૂંઝાવ માં, આમ ઉદાસ થાવમાં, તમારું કામ ન કરી દઉં તો આ રોશની શું કામની?
હું હોય ભાભી?
તો હા, ભલભલાને હાંધા હાંધી નાખું એમ શું?
હે? એમ?
હા.
એ હારું ભાભી, તમે મને હરમત આપી, હવે મને દિલમાં ટાઢો શેરડો કયો છે.
તમે મને ભાભી કીધી?
હા.
તો તમે જુઓ, આ ભાભી એવી ફૂલેકે ચડાવે ને ભલભલાને ચકડી ફેરવતી કરી દે.
હે?
હા, પછી પેલો હું ને ટીમલી હું, ઈ તો ગાગતી આવે તમારી પાસે.
વાહ રોશની ભાભી વાહ.
હા, બાકી આપણે ધારીએ ને તો મગજની ચકડું ફરાવીએ ને તો પેલી ટીમલી હું મોટી ભૂરી હોત નાસતી આવે.
હે?
હા.
અરે રોશની ભાભી, હું તો છે ને હવે ટેન્શનમાં આવી ગયો તો મને ઘણીક તો એવા વિચાર આવતા કે હમણાં જઈને હને આત્મહત્યા કરી નાખું, પણ તમે આવી ગયા ને.
જો જિંદગીમાં બધું કરાય, આત્મહત્યા એટલે મહાપાપ, કદી નો કરાય.
પણ પાપ છે, પણ આ ઓલો વચ્ચેથી ઝૂંટવી ગયો, મારે કરવું શું?
એમાં આપણી ખોટ રહી ગઈ હોય.
એવું?
હા, બરાબર. પણ એ જે થયું ઈ ભલે થયું, ભલે લઈ ગયો.
હા હા. હમ. હે?
હા, પણ સામે ગાસ્તી નાસ્તી હું ન લાવી દઉં ને તો મારું નામ રોશની નહીં. જો જોઈ લો.
વાહ રોશની ભાભી વાહ. તો હવે મારો લોટો હે ને ભરાઈ જશે ને?
હા. હા, ભરાય ભરાય, ઉમરાનો લોટો હોત હું વંટાવું એમ છું.
વાહ રોશની ભાભી વાહ.
સમજ્યા?
ભાભી હોય ને તો તમારી જેવી હો.
હા, થાપા નહીં, ડાયરેક્ટ આમ ઉમરો વટીને ઘરમાં લઈ આવું હું તો.
હવે મને કઈક નિરાશ થઈ, નકર હું તો બહુ આમ ટેન્શનમાં આવી ગયો તો શું કરવું શું ન કરવું કઈ હુસતું નતું.
જો આ કુવે તમે બેઠા હો ને, જેને તમારું દિલ ભાંગ્યું ને એને આપણે ભાંગી નાખીએ.
હા. હા. હે?
હા, અને તમારું દિલ હાંધી હું તમારી જિંદગી સુધાર નાખું.
વાહ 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 વાહ.
સમજ્યા?
પૈસા નથી, નકર
અરે પૈસા હું એમની આગળ તો ગમે લૂંટાવવું હોય તો લૂંટાઈ જઈએ માણસો, પૈસાની હું કિંમત છે.
મારે તમને ઇનામ દેવું હતું પણ પૈસા છૂટા નથી અત્યારે કાંઈ.
ના ના ના, હવે ઇનામ તમે મને તારે જ દીજો જ્યારે તમારી ટીમલી તમારી પાસે આવી જાય.
કેમ? વાહ રોશની ભાભી વાહ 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 વાહ.
બસ હે ને?
રેડી રેડી રેડી. હવે રોશની ભાભી જીમ બનાવીને હટ કરજો, હવે મારાથી રહેવાતું નથી. એ ધીરિયા હારે ફરાને આમ મારો મગજ ટમરી ખાઈ જાય, ઓલે વાત કરીને કાન્ય તેરુનું.
તમે ઈ ફરે ને એ સામે ઉદાસ થાવમાં હસો, સ્માઈલ આપો.
હા હા. હે?
હા, એને એક ફેર બતાવી જ દેવાનું છે આપણે. તમે ઉપાધિ કરો માં, ઈ આવશે એટલે આવશે, ગેરંટી આપણી.
વાહ વાહ વાહ.
હા
ભલે ભલે, તે ભાભી પછી આવજો તમે ચા પાણી પીવા હો મારે ઘરે.
હા હા, ચા પાણી તો ટીમલી તમારા ઘરે લાયા પછી એના હાથની ન પીવું તો મને કીજો.
વાહ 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 વાહ.
હાલો, હા ને, હું હવે ચકડી ફેરવું.
હા, ફેરવો ફેરવો.
હે ને, મોજે મોજ કરો તારે.
હા. વાહ વાહ વાહ. હવે મારો લોટો છે ને ભરાઈ જવાનો અને ખાલી જમલેડા થઈ જવાનો. હવે નહીં વાંધો આવે. આ રોશની ભાભીએ મને સપોર્ટ કર્યો, હવે મારે ઉપાધિ નહીં. લે હવે હું જાઉં બજાર બાજુ.
ઓલી ગામની અળીશું એ કઈ આવતી નથી ને આ કુવે, નકર મારો લોટો નહીં ભરાય. આજ ટીમલી ભાભી કેમ નથી? પણ આ ઓલી ગામની અળીશું બે રહે ને, ઓલો કાનિયો ને ધીર્યો, એ બે પીનું મારી હોય તો જ ન આવી. ટીમલી ભાભી વિના મને આ કૂવો હવે સૂનો સૂનો લાગે છે. હવે ટીમલી ભાભી નહીં આવે, હું લોટો ભરી અને જાવ, કદાચ સામી મળશે મને. મને તો આ કૂવામાં ટીમલી ભાભી દેખાય છે. ભરાઈ ગયો. હે હે, આમાં તો સીટી છે, કાગળ એકું છે કાંઈ?
મારા મૈયા, તું સાંભળ. સવારનો સૂરજ ઉગ્યો છે. આજે તારો લોટો ભરેલો છે, છલકાઈને પાણી બહાર જાય છે. તારી ટીમલીએ લોટાનું પાણી હવે પણ પીવા માંગે છે. તારી રાહ જોઈને ગામના ચોરે બેઠી છું. તું જલ્દી આવ અને મારી તરસ બુઝાવી જા, નહીં તો તારી ટીમલી તડપી તડપીને ગામના ચોરે મારા પ્રાણ આપી દઈશ. અને આ ટીમલીના છેલ્લા રામ રામ છે.
નહીં ટીમલી, હું આવું જ છું, તારા પ્રાણ હું નહીં જવા દઉં. અને ટીમલી છેલ્લા રામ રામ નહીં, હજી તો આપણે જ આખી જિંદગી બેને હારે રહેવાનું છે. અને મારો લોટો તો ભરાઈ ગયો, લાય હવે હું જાઉં, નકર મારો લોટો આખી જિંદગી ખાલી જ રહી જશે. લાય હું જાઉં. ટીમલી, હું આવું છું. આવી ગયો છે હું ટીમલી.
આવી ગયા?
હા, જે ભગવાન પાસે મેં માનતા કરી હતી ને એ બધી આજ માનતા પૂરી થઈ ગઈ.
મને હતું કે તારા હાર કદાચ નહીં પોગે.
પોગી ગયો. અને તારે આત્મહત્યા કરવાની કાંઈ જરૂર નથી, હું ટાઈમે પોગી ગયો છું.
નકર આજ તો મેં એક રાંઢું હે ને ઝાડવે બાંધીને જ રાખ્યું તો મેં ગળા ફાહો ખાઈ જાવ.
ના ટીમલી, રાંઢું બાંધીને ગળા ફો ખાય આપણા દુશ્મન. હવે આપણે નહીં, આપણે તો જિંદગી ભર આપણે હારે જ રહેવાનું છે.
હાથ જન્મ.
હાથ જન્મ નહીં, 14 જન્મ.
આવ હાસુ કયો હો?
હા હોય હાથ.
તમારા બાપના હમ.
તારા બાપના હમ.
તે હે ને હે ને શરમ આવે છે.
મને શરમ આવે.
તમને એલા શરમ?
હા.
ઈ હે ને હું કહું કઈ સમજાતું નથી.
ઓહો, ચકલી ફૂલે કે ચડી હો હો.
હા.
હા મયા બાબા, આ પેલું વચન પૂરું કર્યું હો મેં.
હા, વાહ રોશની ભાભી, તમારો કમાલ.
બાકી જિંદગી ટૂંકાવાના સપના ભૂલી જતા અને આજે મેં તમારી જિંદગી સુધારું છું.
હું તો હરમત ખોઈ બેઠો તો.
અરે એમ ખોવાય? હા લાવો હાથ તમારો.
હા.
અને ભાભી, જિંદગીમાં બહુ તકલીફ વેઠી, હવે જિંદગીનો સૂરજ ઉગે.
હા,
લાવો હાથ, મેં પેલા હાથ આપો. હા. અરે હરિયાભાઈ, લો મૂકો, હાલો. અરે હસો હસો. અરે
શુભમ લગ્નમ ભવતુ સાવધાન.
બોલો મંગલ સાવધાન.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ પુંડરીકાક્ષ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
હાથ હાથ જન્મ સુધી તમારી જોડીને કોઈની નજર ન લાગે.
14 14 ભાભી, 14 જન્મ.
અરે આખી જિંદગી રહ્યો મારા બાપા,
હા.
મને તો શરમ આવે છે.
આખી જિંદગી. હલો એ અરે ભાઈ, આમ હુણું હુણું ન હોય હવે.
જો માયાભાઈ, રોશની બેને તો તમારી આ એમણે જે કીધી હતી એ પ્રતિજ્ઞા પૂરી કરી, પણ તમે હવે આને જિંદગી હાચવજો અને આમ કોરે કોરું ન હોય કે આ ગરબા બરબા થઈ જાય.
હા, હાચી.
અરે વગાડી નાખો ઢોલ ને વગાડી નાખો શરણાઈ. એ હાલો હાલો હાલો, મારી તારા મંદિરિયામાં.
હાલો, એ લોટો ભરાણો, મારો લોટો ભરાઈ ગયો, આજે બાબાનો લોટો ભરાણો.
હા, એ હાલો હાલો હાલો. એ આજે તો ખુશીનો માહોલ છે, નાચો નાચો.
એ આમ.